અંબાજીના ગબ્બરમાં રોપવે અને એકાવન શક્તિપીઠ માર્ગ બંધ રહેશે. આવતીકાલ તારીખ પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન રહેશે બંધ. ગબ્બર ટોચ, એકાવન શક્તિપીઠ પરિક્રમા તેમજ રોપવેની સુવિધા બંધ રખાશે. ગબ્બર પહાડોમાંથી મધમાખી, મધપૂડા દૂર કરવાની કામગીરીને લઈ રખાશે બંધ. યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે લેવાયો નિર્ણય. ગબ્બરના પહાડમાં અનેક જગ્યાએ મોટી માત્રામાં મધપૂડા થયેલા છે. હાલ ઉનાળાની ઋતુમાં મધમાખી વારંવાર ઉડવાથી યાત્રિકોની સલામતી જોખમાય છે. અંબાજીના ગબ્બરમાં રોપવે અને એકાવન શક્તિપીઠ માર્ગ બંધ રહેશે. આવતીકાલ તારીખ પંદરથી સત્તર એપ્રિલ દરમિયાન રહેશે બંધ. ગબ્બર ટોચ, એકાવન શક્તિપીઠ પરિક્રમા તેમજ રોપવેની સુવિધા બંધ રખાશે. ગબ્બર પહાડોમાંથી મધમાખી, મધપૂડા દૂર કરવાની કામગીરીને લઈ રખાશે બંધ. યાત્રિકોની સલામતી અને સુરક્ષા માટે લેવાયો નિર્ણય. ગબ્બરના પહાડમાં અનેક જગ્યાએ મોટી માત્રામાં મધપૂડા થયેલા છે. હાલ ઉનાળાની ઋતુમાં મધમાખી વારંવાર ઉડવાથી યાત્